Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30. મસ્ત મજાનું વર્કઆઉટ કરીને ફ્રી થઈ ગયા છે અને સોનલ અને રાધિકા ચર્ચા ઉપર ચર્ચા કરે છે. હું ચર્ચા ઉપર ચર્ચા કરશો?
4 વર્ષ નો થાય, 2021માં થયા હોય.
હે, હું ચર્ચા ઉપર
એટલે પાંચમું વરસ બેઠું.
હા, 4 વર્ષ પૂરા
ચર્ચા કરશો?
આજે આપણે લગ્નની તારીખ છે એટલે આપણે 2021માં લગ્ન થતા.
થયા એમ.
તો કાંઈ નહીં, તમને સાંજે જમતા જમવા લઈ જાય સંજય કાકાને ઘરે.
એ તો કાકા ઘર જવાનું છે, કાકા પાર્ટી દેવાના છે.
તો ગાઈઝ, આજ છે ને અમારા મેરેજના 4 વર્ષ પૂરા થયા અને પાંચમા વર્ષમાં આવી ગયા.
પાંચમું બે
પણ સોનલે છે ને 2-3 દી પહેલા એમ કીધું હતું 5 વર્ષ પૂરા થઈ ગયા.
ઉતાવળ એમને થઈ ગયા.
ઉતાવળ એટલી હતી ને એને. આજ છે મેરેજની તારીખ
બ્લોગનું ટાઇટલ એવું આપ્યું છે, 5 વર્ષ પૂરા.
પાંચ પૂરા થઈ ગયા.
26 તારીખે અમારા લગ્ન હતા. તો બહુ બધા લોકોની છે ને હેપી એનિવર્સરીની છે ને કોંગ્રેસ બ્લેસિંગ આવે છે. તો thank you so much જે જે લોકોએ કર્યા હોય. આ બાજુ તો સોનલ માથું બાથું,
આપણે છે ને સગાઈને 5 વર્ષ પૂરા થયા, એ છઠ્ઠું વર્ષ બેઠું.
હા રેડી.
આને આપણે પાંચમું વર્ષ બેઠું એવું
સોનલ જો માથું બાથું ઓળી રેડી થઈ ગઈ. ક્યાં જવાનું છે?
ક્યાંય નથી જવાના. હા, કાકા અહીંયા જમવાનું છે અને પછી હવે ફાર્મનો પ્રોગ્રામ છે.
હમ
હવે સાંજે જ આવી, કાલ સવારમાં જ આવી એવું છે હવે.
હમ હમ તો ગાઈઝ, ફાર્મનો પ્રોગ્રામ હાલે છે. મામા માસી કાકા મામા માસીના છોકરા બધા ફેમિલી સાથે જવાના છે. તો જોઈએ છીએ કોણ કોણ લોકો ભેગા થાય છે. અમે સાંજે જઈએ છીએ, સવારે જઈએ છીએ, હજી કાંઈ પ્લાન બન્યો નથી. અને આ ભાઈ ઘોડિયું ચાલુ હોય એટલે સૂતા હોય, આપણો અવાજ આવે ને તોય. આ બાજુ રાધિકા આવી ગઈ છે ફાર્મમાં જવાટું હે ને.
હા, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને આ બાજુ નેત્ર જો એના ફૈયાના ફોન મળી જાય ને એટલે બીજું કાંઈ ન જોઈએ. હે નેત્ર, શું કેવું તારે? ફોનમાં શું રમશો તું? ગેમ રમશો કે યુટ્યુબ જોશો?
શું હોય?
ગાઈઝ, યુટ્યુબ જોયા રાખે.
રીલ્સ જોવે.
ચાલો, સવારનો નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો કરી લઉં અને શું બનાવ્યું છે ને જોઈ લઈ. આજે કાંઈક મેરેજ એનિવર્સરી છે તો કાંઈક નવું નવું બને છે. કેમ આજ આવું બધું બને છે?
ખીર બટેકાનું શાક.
કેમ અચાનક?
કાંઈ અચાનક નહીં, શાક ન હોય અને દાળ ભાત નહોતા કર્યા, કીધું ખીર કરી નાખવી.
ઓકે ગાઈઝ, તો આ બાજુ બટેકા માટે બટેકાનું કુકર મૂકી દીધું છે ને આમાં છે ચક્કરિયાનો શીરો, હે ને?
શીરો નહીં, ચોખાની લીધેલી છે.
એટલે ખીર અમે શીરો કે ચોખાની છે. તો આ સક્કરિયા હતા એટલે મને એમ કે સક્કરિયાનો હશે.
સકરિયામાં થાય એમ નહોતી એટલે પછી ચોખાની ખીર કરી નાખી.
તો ગાઈઝ, કાલના વ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે સોનલે આ બધા નાઇટ ડ્રેસ છે ને ક્યાંથી લીધા છે? તો કહી દે, હાલ નાઇટ ડ્રેસ ક્યાંથી લીધા છે?
એ આપણે અહીંયા મોટા વરાછામાં ઘરની નજીક એક નાઇટ વેરની દુકાન છે, ત્યાંથી લીધા.
ગાઈઝ, અમે નજીકમાંથી જ એરિયાની શોપિંગ કરી લઈએ, અમે કઈ વેસું બેસું જાતા નથી. ચાલો, સવારનો નાસ્તો કરી લઈએ, પછી બધાને ધીરે ધીરે મળતા જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ. આજનો વ્લોગ એન્ડ સુધી જોજો, બહુ બધી બેહી ગયા. જો મેં રોટલી અને કળી લઈ લીધી અને ચા લઈ લીધો અને સોનલે છે ને ઉખડીને કળી લીધી. કેમ અત્યારે પાછી ભૂખ લાગી ગઈ?
ભૂખ લાગી છે, વહેલા ખાઈ લીધું.
સોનલ છે ને ખોટું બોલે, એને ભૂખ નથી લાગી કે એનિવર્સરી છે ને કે તો આપણે કે સવારમાં કે હાથે ઓલા સવારનો બ્રેકફાસ્ટ કે હારે કરવી એમ, હે ને?
હા હા,
એને ભૂખ લાગી ગઈ હે, વાતમાં માલ નહીં એમ તો એવું કઈ ન હોય.
વાતમાં માલ નહીં કઈ.
તારે મને સપોર્ટ કરવો હોય બ્રેકફાસ્ટમાં તો હું કઈ ના નથી પાડતો
તો મારે 11 વાગે ન હાલે તમારી જેમ, મારે યારે તમારે કરવો પડે, તમે એડજસ્ટ કરો.
એમ. હા એ વાત છે, મારે સવારમાં ઉઠીને કરવો પડે, આપણે જ એડજસ્ટ, હંમેશા પુરુષોને જ એડજસ્ટ કરવું પડે, હે ને?
તો કઈ 11 વાગે ક્યાંય નહીં કોઈ ખાધું.
પણ ગાઈઝ આપણે શું છે, યોગા ને એવું કરવી ને એટલે લેટ થઈ જાય છે નાસ્તો કરવામાં. પણ થોડો થોડો ટાઈમ જેમ જાહે ને એમ હું 6 વાગ્યામાં ઉઠવા મળી ધીરે ધીરે, કારણ કે રોજ અડધી અડધી કલાક વહેલા ઉઠવાની ટ્રાય કરું છું. એકારે તો ઉઠાય નહીં એવું છે. <laughs> કેમ દાંત કાઢશો?
અડધી કલાક અમને મોડી થતી જાય છે ઉઠવામાં.
એ તો આજ થઈ ગઈ આજ ગાઈઝ. એમાં શું છે, નેત્ર અહીંયા ઉપર સૂતો હતો, હું નીચે સૂતો હતો, તો કાંઈ ખબર જ ન રહી, એટલે મોડું થઈ ગયું વધારે.
દીકરો માળો જ એવો છે,
આ નીચેની રૂમ એવી છે જ્યાં હુતા રહી ને હુતા જ રહે.
એ પપ્પાને કઈ નહીં ખબર પડે.
આ પપ્પા જલ્દી ઉઠી જાય, બાકી અમે બધા ત્યાં હુતા હોય ને તો લેટ જ ગયા છે. બપોરના અત્યારે 1 અને જો બધા લોકો છે ને જમવા માટે બેસી ગયા છે. આ બાજુ રાધિકા બેસી ગઈ છે, નેત્ર બેસી ગયો છે.
ખીર ખાવી નથી તારે? હું ખાતી ખીર તઈ
નેત્રએ હું સાઈઝ લીધી, ખીર નો લીધી. અરે ભગવાન.
તઈ હું ખાવાનું ઈ જ ન ખાય.
આ બાજુ જો મમ્મી બેસી ગયા છે, પપ્પા બેસી ગયા છે અને રોહિત, બધા લોકો જમવા બેસી ગયા છે. કાલના બ્લોગમાં છે ને એક સબસ્ક્રાઈબરે બહુ મસ્ત મસ્ત કોમેન્ટ કરી હતી, એની ઉપરથી ચાલો અત્યારે આપણે સોનલ હારે વાત કરી લઈ. આ બાજુ ઋષિભાઈ જમવા માટે બેસી ગયા છે. હ ઋષિ, શું ખાશો? હે? આ બાજુ સોનલ બેસી ગઈ છે. અને કાલ છે ને બહુ બધા લોકોએ આપણા બ્લોગમાં માર્ક કરી નાખ્યું કે ડુમસ જવાનો પ્લાન કેન્સલ થયો ને એટલે સોનલનું મૂડ પડી ગયું હતું. તારું શું કેવું છે?
એવું કઈ પણ આપણે જવાનું નક્કી હતું તો તમે બસ અચાનક ના પડે, તમને કોકે અચાનક ના પડ્યું કેવું થાય?
હા
થાય ને?
આ થાય તો ગાઈઝ જો, એટલે બહુ બધા લોકોએ માર્ક કરી નાખ્યું.
હા, એમ
પણ એમાં એવું હતું, ઘણા લોકોએ એમ કીધું કે રિસીવને લઈને જવું હોય ને તો 5 વાગ્યા પછી જ જવાય, બપોર વસાળે ન જવાય.
એમ નહીં, જો મેં એને શીરો મેં બપોરે નો એને ખવડાવ, મેં રોંઢે કર, મેં કીધું કદાચ ને આપણે જાવીને તો ઉપાધિ ન રહે એમ.
હા
એટલે રોંઢે ખાધો ને સાંજે એને હાટું ખાવા પીવાનું બધું ઓલું થઈ ગયું એમ.
બધું ઓલું થઈ ગયું ને શેડ્યુલ ચેન્જ થઈ જાય. ગાઈઝ નાના બાળકો હોય ને એને બહાર લઈને જવાનું હોય ને એટલે શેડ્યુલ આખું છે ને બેસરાઈ જાય. બીજું એ કે મમ્મી કાંઈક કોમેન્ટ કરે છે હમણાં જાવું. અને આજ એનિવર્સરી હતી ને તો અમદાવાદથી આપણે એક સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો હતો. એ કે સોનલબેન વિશે છે ને કોઈ કે જજમેન્ટ વજન માટે તો કોઈ જજમેન્ટ કરતા જ નહીં, કે એના વજનમાં સપોર્ટમાં હું છું એમ. એ કે અહીંયા તો જો એ કે સોનલ છે ને પ્રેગ્નન્સી પછી એનો વજન એવો ને એવો છે, કાંઈ એટલે કાંઈ ફરક નથી પડ્યો.
હમ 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 તે કઈ ક્યાં વૈધો એટલો ને એટલો જ છે, હતો એટલો ને એટલો થઈ ગયો.
તારું શું કેવું? આ એટલો ને એટલો જ છે ગાઈઝ. આ તો ખાલી મજાક મસ્તીની વાત હોય. ચાલો મમ્મી હું કોમેન્ટ કરે છે એની ઉપર ચર્ચા કરી લઈ. હે કેમ બધા દાંત કાઢે છે અહીંયા બેઠા બેઠા?
એમ કે છે મીડિયા વાળાને ખબર પડી ગઈ.
હું
સારું કહેવાય સોનલ નહીં કે બંધ રહ્યું એટલે એનું મૂડ મોઢું પડી ગયું તો એ ખબર પડી ગઈ, બહુ કહેવાય.
કાંઈ નહીં, મને ખબર પડી ગઈ હતી. ખબર તો પડી જ જાય ને, ગમે એ માણસને તમે કીધું. મને મારું જ પેલા તો મૂડ ઓલું થઈ ગયું હતું, કારણ કે આખો પ્લાનિંગ કરીને ચેન્જ કર્યું હોય બરોબર. 4 વાગે ફ્રી થઈને ઘરે વહી આવ્યા હતા, એની જગ્યાએ કામ થઈ જાત ને બીજું.
ના કોઈ ક્યાં કોઈ ના પાડી હતી નથી જવું એમ.
પપ્પાએ એમ કીધું કે હવે નથી જવું, 5 વાગી ગયા, મોડું થઈ જાય. પછી મોડું કરી નાખ્યું.
પણ મોડું થાય ને પોગે 6 વાગે, અંદર તો હું વાર લાગે.
તો અંધાર આપણે જ આમે ત્યાં કઈ કોઈ નાના છોકરા થતા નહીં કે રમે એવું તો કઈ હતું નહીં. ત્યાં જઈને બેહવાનું હતું, ઘડીક વહી આવવાનું હતું, એવું હતું. હા, ગયા હોત તો થાત ગાઈ, પણ હવે નિરાયતે જાહું. ચાલો જમી લઈએ હવે.
જવાય, 6 વાગે નીકળી જાવ ને, 7, 8, 9, 3 કલાક તમને રહ્યો.
હા, તો ગાઈઝ એવો કાંઈક પ્લાન હવે જોઈ છે ક્યારે કરશું. સવારમાં જ્યાં હુતા હોય ને ભાઈ બધા ઉઠાડીને લઈ જવાના ને, મેન પ્રોબ્લેમ જ એ છે હુવાનો ટાઈમ બધું એડજસ્ટ કરીને. ચાલો ગાઈઝ કાંઈ નહીં, ચા અલા ચા હું ખીર ખાઈ લઈ મસ્ત. વાગી ગયા છે રોંઢાના 5 અને જો ઘરે આવી ગયા છે. આ બાજુ જો રિસીવ છે ને મસ્ત મજાનો રાધિકાની હારે રમે છે. આ બાજુ નેત્ર એને રમાડે છે ને નેત્ર તો જો કાચબાન સસલા લઈ લઈને રિસીવ રમે છે. પણ રિસીવને છે ને બે હવું હોય ને, રિસીવને છે ને બે હવાનું છે ને બહુ ઓછું ગમે, પણ એને ઊભો કરીને એને ન બેહાય એને. કેમ ગાઈઝ આ ઢીંગલાની બે આંખું એટલે કાઢી નાખી. રિસીવ કારક મોઢામાં નાખે ને તો એને આંખું મોઢામાં
શાંતિથી બેઠો હશે તો એમ બેહું ગમતું હોય તો તમે બધા આવો ને એટલે કે મને તેડશે તેડશે એમ કરીને ઉછળ કૂદ કરે.
આ બાજુ પપ્પા આવી ગયા છે કાંઈક ઠેલો લઈને. હું પપ્પા લેવામાં લોટ દળાવા ગયા હતા પપ્પા, તો લોટ લઈને આવી ગયા છે. અને આ બાજુ રિસીવ મસ્ત મજાનો રમે છે. ગાઈઝ ફાર્મ હાઉસે જવાનું છે ને, તો ફાર્મ હાઉસની તૈયારી હાલે છે, સોનલ કરે છે. હાલો જોઈ હું હું તૈયારી કરવાની છે. તો આ બાજુ રોહિતભાઈ ચા પીવા માટે બેસી ગયા છે. આ બાજુ મમ્મી છે ને બધા વાસણ બાસણ ગોઠવે છે. હેને મમ્મી છે ને સોનલ ફાર્મ હાઉસે જવાની બધી તૈયારી કરે છે. બધાના નાઇટ ડ્રેસ લેવાના છે, ઘોડિયું ને એવું બધું લેવું જોઈએ ને.
ઘોડિયું લેવું પડે ને.
હે, બાથ લેવાનો છે રિસીવ નો કે બાથ નથી લેવાનો?
ઘોડિયું લેવું પડે.
તો ગાઈઝ આ બાજુ સોનલ છે ને એને બધો સામાન બામાન ગોઠવે છે. બધાના નાઇટ ડ્રેસ બાઇટ ડ્રેસ નાખી દેજે, મારોય નાખી દેજે.
જે પહેરવા એ મૂકી દો.
ચાલો આપણે ગાઈઝ આખો નાઇટ ડ્રેસ પહેરવાનો છે. આપણો નાઇટ ડ્રેસ ગોતી લઈ અને નાખી દઈ. આપણે આ નાખી દીધો. હજી બે નાખવા હોય ને, એક રાતે પહેરવા નાહું તે.
એક નાવાનો ને એક રાતનો.
તો ગાઈઝ નાહવાનો તો આપણો બહુ પ્લાન છે નહીં, પણ તોય નાહું. હાલે આનું ટી શર્ટ નાખી દેજે ઉપર ગમે. હે
તો આપણે ઘરે આવવાનું છે કે અહીંથી સીધું વહી જવાનું?
હવે એ વિચારવી છે અહીંયા ઘરે આવશું કે નહીં.
તો ઘરે પછી નાઇટ ડ્રેસ પહેરીને વહી જવાય.
નહીં, ઠેલા બેલા ભરી જ રાખવાના.
એમ નહીં, ઘરે આવીને સાંજે કાકાને જમીન તો પહેરીને વહી જવાય.
તો ઓકે ચાલો ગાઈઝ હવે પ્લાન કરી નાખીએ કે ઘરેથી જાવું કે ડાયરેક્ટ કાકાના ઘરે જમવા જવાનું છે ને ત્યાંથી જવું. આ બાજુ મમ્મીને પૂછી લઈ, મમ્મી તમે કઈ ભર્યું કે નહીં ઠેલામાં?
કાંઈ ભર્યું નથી.
તો
ભરશું એમાં ભરવાનું શું હોય?
બધાના કપડાં નાખવા તો અહીંથી જવું છે કે ફાર્મ હાઉસ છે?
જેમ કરવું હોય. અમારે તો એક મોઢે જવાનું છે, પછી જમવા જવાનું થાય.
અમારે એક જગ્યાએ જવાનું છે એવું છે.
ક્યાં મોઢે?
ચાલો બધી ફાર્મ હાઉસની તૈયારી ચાલુ થઈ ગઈ છે. મમ્મીને પૂછવી ખાવામાં હું શું લઈ જવાનું છે? મમ્મી
ખાવામાં તો બધું જે રસ ને એવું બધું નાખી લેવા કાલ બપોરે.
રસ રાખવાનો છે કાલ ફાર્મમાં એમ?
હા હા, બટાકાના શાક ને રસ ને રોટલી ને એમ કહેતા હતા.
બીજું શું વાત છે? બીજું નાસ્તામાં અહીંથી આપણે
નાસ્તામાં તો આપણે કાંઈ નથી લેતા, બટાકાની વેફર ને કેળાની વેફર લઈ.
કેળાની વેફર અહીંથી લઈ જાય છે, કારણ કે ત્યાં બધા લોકોએ શું નક્કી કર્યું હોય એ જે નથી ખબર, કારણ કે બધા લોકો રેડી ને ખાવા પીવાનો ને મમ્મીનો ને બધાનો સામાન આવી ગયો છે રેડી.
હા, તરબૂચ ને એવું.
ચાલો બધા લોકોને પૂછી લઈ કોનો કોનો સામાન હજી રેડી નથી થયો. હવે ભાઈ બે ગયા, સામાન થઈ ગયો રેડી, નાખી દીધો એમ, ભૂલાય નહીં કાંઈ હો.
આના ઓલા લેવા પડે, ઓલા વકલવાળા આવતા કમ્પ્લીટ. એમાં ના આવે પછી ભૂલાય જ ને આપણે અહીંયા કાંઈ કે જરૂરિયાત વાળી
હું સોનલ વકલવાળા
આ જરૂરિયાત વાળો
વસ્તુ
નતા આવતા એવા લેવાય.
હતી. હવે તો પપ્પા રેડી થઈ ગયા, વ્હાઈટ શર્ટ પહેરીને ફાર્મમાં જવાનું છે પપ્પા,
બેસણામાં જવાનું છે, જમવા જવાનું છે ને ફાર્મમાં
ફાર્મમાં જવાનું છે એવું ત્રણ જગ્યાએ જવાનું છે. એટલે પપ્પાએ વ્હાઈટ કપડાં પહેરી લીધા. જમીન પાછા છે ને ઘરે આવવાનો પ્લાન છે. હવે જોઈ છે ઘરે આવી કે નહીં, આવવાનું છે. હવે જો રાધિકા થઈ ગઈ છે રેડી, આવવાનું છે ફાર્મમાં કે નહીં?
ફાર્મમાં તો આવવાનું છે.
એ તો એ પરબારા
તો ક્યારે આવવાનું?
સાંજે જમીન ડાયરેક્ટ વહી જાય.
જમીન તમે જાઓ એમ ને, કઈ જગ્યાએ જવાનું ખબર છે?
હા, એ લોકેશન મોકલીશ.
ઠેલા બેલા
ઠેલા પેલા એ નીચે પડ્યો.
એવું છે. તો રાધિકાને તો અગાઉ ખબર હતી કે જવાનું છે, ઠેલા કાલના પેક કરીને વી આવી છે ને.
ખબર જ હોય ને.
આ રિસીવને જો ગાડી હાંકવા મળ્યો.
અને આ બાજુ જો નેત્ર છે ને ફોન ઘુમાડે છે, અને આ બાજુ રિસીવના કપડા બદલાવાના છે. તો રિસીવભાઈને છે ને કપડા બદલાવાના એટલે તમે એમ માનો ને એને બેહવું ન હોય, બીજી કાંઈ વાત નહીં. કપડા રિસીવના બદલાવાના એટલે એમ થાય આખો દીનું કામ કરવું. શું કેવું તારું?
હું આમ જો આમ જો,
જો એને ક્યાંય ઘડીક બેહવું ન હોય, એને
એને બધી ખબર પડી જતી છે, કોને ખબર.
ક્યાંક જવાનું હોય. હા જો નેત્ર પાણીમાં વિષ્ણુ ભગવાન બતાવે છે આ બાજુ. અને હું કહું આપણા થેલા પેક થઈ ગયા કે બધું રેડી કમ્પ્લેટ?
થઈ ગયું છે. હા. હમ.
તો ચાલો ગાઈઝ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે અત્યારે એવું છે કાકાની ઘરે છે ને જમવા જવાનું છે, એટલે પેલા રિસીવને આપણે રેડી કરાવી નાખી. અને આ ભાઈને ખબર પડી ગઈ છે તો આમ જો રિસીવને છે ને રેડી કરવા માટે ચારે બાજુ પાંચ પાંચ લોકો બેસી ગયા છે અને બધી બાજુ જોવા જોઈ અને કપડાં પહેરવાને એટલે એને ઠાકલા ચાલુ થાય જો આ રીતના. અને હમણાંથી એને બેહવું જ નથી. હે બે હે તને કહેવાય બેહવું નથી, એનું કારણ હું આ તેડેલું જ રાખવું એવું થઈ ગયું.
હા, બેહું નથી એને, તેડેલું જ રાખ.
એમને 8 મહિને એક ધારો બેઠો હોય તો હવે એને ઊભું ન થવું હોય.
ઊભું થવું એનો વાંધો નહીં, હાલવું હોય યાર. આ બાજુ જો બધા લોકો છે ને હું થકવાડ દે છે.
ઠકવાર દીધી રિસીવર, ઠકવાર દી બધા દહીં
એ રિસીવ થકવાડતો ને હો દાદાને. હા બધા લોકો નીચે આવી ગયા છે ને ફાઇનલી બધો સામાન છે ને અત્યારે આપણે ગાડીમાં પેક કરી દીધો છે. પાછા ઘરે આવશું અને બધું એકવાર ચેક કરીને ચાર્જર ને એવું બધું લઈને પછી આપણે ફાર્મ હાઉસે જવાનું છે. તો અત્યારે જો બધા લોકો રેડી થઈ ગયા છે કાકાના ઘરે જમવા જવા માટે રેડી. અને આ ભાઈને બહુ ઉતાવળ છે, કપડાં પહેરાવીને પછી 5 મિનિટ હાલે નહીં. ચાલો ગાઈઝ નીકળ્યા, કાકાના ઘરે પહોંચી ગયા છે અને હજી તો અમે થોડાક જણા જ આવ્યા, ધીરે ધીરે બધા મહેમાન આવશે. આ બાજુ જો કાકા બે ગયા છે, આ બાજુ રોહિત બે ગયો છે, પપ્પા અને રોનક. અને આ બાજુ છે ને ધાબા ઉપર બહુ બધી વસ્તુ આવી છે, તમને બતાવી દઉં. જો આ એક લીમડો છે, હવે આમાં શું છે એ નથી ખબર. આ છે કુંવર ભાઠું, આ વિદ્યા નાના હતા ને ત્યારે સોપડીમાં મૂકતા, યાદ છે તમને? ફૂકાઈ જાય વિદ્યા આવે એમ કહેતા.
સોપડીમાં રાખ નહીં, સોપડીમાં રાખો ને તો વિદ્યા આવે.
આ ઈ વિદ્યા છે, વિદ્યાનું ઝાડવું. પછી જો મસ્ત મજાનું મને છે ને આ બહુ ગમ્યું, બીલીપત્ર ધાબા ઉપર વાપર્યું.
એમાં લેતા જઈએ આપણે.
હે બીલી, પણ આપણે ડાયરેક્ટ મોટું આવે ને એ જ લાવવાનું છે, નાનેથી નથી,
નહીં આવે ને
છોડવો લાવે તો સારું પડે ડાયરેક્ટ છોડવો.
સોડવો જ લાવવાનો મોટો જબર. અને આ છે મરચા, મરચાનું ઝાડવું છે પણ આમાં એક જ મરચું આવ્યું છે. મીઠા લીમડાના ઝાડવા ત્રણ છે, તુલસી છે.
લીંબુ નો આવે, લીંબુ નો આવે.
અને જો એક બહુ મસ્ત તમને વસ્તુ કહું, આ બધા ઝાડવાની વાત નીકળીને સરસે સડી ગયા. ગાઈઝ, ઘઉં લીધા હોય, આપણા ગુજરાતી લોકોમાં જો ઘઉં લીધા હોય, ઘઉંનો પૂરેપૂરો ઉપયોગ થઈ જાય. એની પછી છે ને ઘઉં વધે ને એટલે આવું તડપાડ બનાવી નાખવાનું, બેહવા માટે કામ આવે. હે પપ્પા, અમે બનાવ્યું છે અને બધા બનાવતા જ છે.
એમ જ હોય ને.
કોણ કોણ બનાવતા છે કોમેન્ટમાં કહેજો.
મોસ્ટ ઓફ ગુજરાતી બનાવતા છે.
હા, મોસ્ટ ઓફ gujarati તો હોય, બાકી એકર દેહમાં મોકલી દે, જેને ગામડેથી ઘઉં
મોસ્ટ ઓફ ગુજરાતી બનાવે.
આમાં હું આ ગમે મહેમાન બેમાન આવ્યો હોય ને તો પાત્રોમાં સારું પડે.
ને એવું આવતું હોય ને એટલે તો આ પાથરવાનું સારું પડે.
તો જો વાગી ગયા છે અત્યારના 7:15 અને આપણે કાકીના ઘરે જમવા માટે આવી ગયા છે.
સાચી વાત.
અને જો કાકી અહીં બેઠા છે. જય શ્રી કૃષ્ણ કાકી, કેમ છે?
જય શ્રી કૃષ્ણ. સારું હો.
થઈ ગઈ બધી રસોઈ?
હા હો, ક્યારની.
અને જો અહીંયા મમ્મી આવી ગયા છે, ફઈ આવી ગયા, શિલ્પા ફઈ, કેમ છે? સારું ને? હા. અને સુમિતા ફઈ આવી ગયા છે, જય શ્રી કૃષ્ણ. અને હેમાલી, જિનલ, કેમ સારું ને? બસમાં આવ્યા બે ફઈ છે, પણ તમે પેલા સુમિતા ફઈ ઘરે વહી ગયા છો ને? છે તળાવ ભેગા થઈ ગયા, બરોબર છે. તો અને હેમાલી અને આજ મનીષા કાકીના બેન છે ભારતી માસી અને એનો ભાઈ. હે આ સંદીપના બ્લોગમાં આવ્યા, ઓલા મારા બ્લોગમાં હતા, આટલી બીજી વાર થયું.
બીજી વાર.
તો એવું છે. ચાલો દઈ.
7:30 વાગી ગયા છે ને જેટલા મહેમાન આવ્યા ને બધાને બિહારી દીધા. જો જમવામાં પાવભાજી છે, આ બાજુ છે ને બધા લોકોને બિહાર દીધા છે. મિતુડો આવી ગયો છે, કેમ છે મિત? આ બાજુ આનું નામ ભૂલાઈ ગયું, કેવું મન, યશ, પટેલ ને બધા લોકો તો જમવા બેસી ગયા છે. એમાં એવું છે કે હજી મહેમાન આવવાના બાકી છે, પણ જેટલા આવ્યા ને એટલાને બિહારતા જાય છે. ચાલો બધા પાવભાજી. તો ગાઈસ, સાંજના વાગી ગયા છે 9:30. બધા કામ ફિનિશ કરીને કાકાના ઘરેથી આવી ગયા છીએ. અને આ બાજુ જો હવે ફાર્મ હાઉસમાં જવાનું રેડી થઈ ગયા છે. ઋષિભાઈના કપડાં મસ્ત મજાના પહેરાવી દીધા છે. સોનલ થઈ ગઈ છે રેડી, મમ્મી બધા લોકો રેડી થઈ ગયા છે. હવે સીધા ફાર્મ ઉપર જાવું અને ફાર્મમાં કોણ કોણ આવ્યા છે ને બધાને મળશે. ફાર્મ હાઉસે જવા માટે નીકળી ગયા હતા, પણ રસ્તામાં જો રાતે છે ને દોઢ દોઢ મિનિટના સિગ્નલ છે ને રિસીવને મજા આવી ગઈ. બધા સિગ્નલ ને લાઇટો જોઈ જોઈને જો ઊભા ઊભા ઠેકડા કર્યા રાખે, ડિસ્કો કર્યા રાખે છે. પાછળ જો આ બધું પપ્પા બેસી ગયા છે, મમ્મી ને સોનલ બધા લોકો બેસી ગયા છે. ચાલો હવે ફાર્મ હાઉસે જાવું. તો ગાઈઝ, વાગી ગયા છે સાંજના 10:30 ને જો ફાર્મ ઉપર પહોંચી ગયા છે. આ બાજુ રોહિતભાઈ જો આ ગાડીની લાઈટ ચાલુ રહી ગઈ છે.
ગાડી લાઈટ
આ બાજુ પટલ આવી ગયા છે. કેવું છે પટલ ફાર્મ?
સારું છે.
બધા નાવા મળ્યા છે?
અરે બપોરના નાય છે એવું સંભળાય છે.
એવું છે એમને ગાઈઝ, અમે જ લેટ આવ્યા છીએ કારણ કે અમારે બધું કામ હતું ફિનિશ કરીને પછી અમે આવ્યા.
આપણે મોડા છે.
ચાલો અંદર જઈને બધાને મળવી. ગાઈઝ સાંજના જો 11 વાગી ગયા છે ને બધા લોકો ફાર્મમાં બેસી ગયા છે. આ બાજુ પટલ છે, પપ્પા છે, મામા છે. કેમ છે મામા? આ તમે કેમ અત્યારમાં ગાડલું લઈને હુવાની તૈયારી? આ બાજુ જો માસા બેસી ગયા છે. માસી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મામી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી બે ગયા છે ને અહીંયા જો કાવું એ છે ને દાઢીમાં વગાડ્યું છે. કા કાવું હું વગાડ્યું કાવું તે?
હિંડોળો છે.
હિંડોળો વગાડ્યો.
ના
જીગાભાઈ બે ગયા છે. તમે કેમ નાઈન બહાર નીકળી ગયા કે નાવાનું?
બાઈ નીકળી ગયો.
નાયા જ નથી.
નાયા ઘડીક નાયો.
નાયા તો છે, પલ્લી ગયા. આ બાજુ બધા છે ને બાથમાં નાય છે અને હંતાકલો રમે છે. હાલો તમને બતાવું. આપણે તો નાવાનો હજી કઈ વિચાર છે નહીં, પછી જોઈ નાવી કે નહીં. આ બાજુ જો સોનલ ને રિસીવ છે ને અહીંયા બધા હંતાકલો રમે છે ને જોવે છે.
બે ગયા જોવા હાટો.
અમારે નથી નાવું કેમ?
બસ એ મજા કરી જોવાનું છે ખાલી.
આપણે એ બધા રમી જોવાનું છે ને અહીંથી બેઠા બેઠા હિન્ટ આપવાની. તો જોવો હે બધા નાઈ નાઈને થાકી ગયા છે. તમે નથી થાક્યા? તમે બપોરના નાવશો ને?
ના ના, ઘડે કહીએ તો લંચ લીધો છે.
એવું છે. અહીંયા જો હંતાકલો દા હાલે છે. હવે જોઈ છે કઈ રીતના રમે છે. જો પાણીમાં સિક્કા વાળું રમો, સિક્કા વાળું. એ સિક્કો
કોણ પેલા ગોતે?
આ કોણ કોણ પેલા આમાંથી ગોતે
આમાં કોઈ ન ગોતે કે દોસ્તી ક્યાં કોઈ મારી શકે.
એવું છે. ચાલો ગાઈઝ હવે છે ને આપણા વિડીયોને એન્ડ કરી દઈ. કાલ સવારે તમને મળશું. છે ને ફાર્મમાં ઉપર આવી ગયા છે. નાના બાવે બી આવ્યા છે, એ હુતા છે અને એક જાગે છે, એકના નાવા જાવું છે. આ બોય છે ને હે એટલે જ જાગે છે, એટલે જ જાગે છે.
બોય.
છોકરી અત્યારે હુઈ જ જાય ફાર્મમાં. શું કેવું તમારું? હે જો આ છોકરી તો હુતી, આ નહીં હુવે, બધાને હુવરાઈને હુવશે.
હા, છોકરી જાગી જો. હા, જાગી જો.
હા એ જાગી ગઈ અવાજ સાંભળી. તો ગાઈઝ એની સાથે છે ને આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઉં છું. જો સાંજે કાંઈ પ્રોગ્રામ બોગ્રામ હશે તો એ તમને કન્ટિન્યુ કરી, અગર સીધો સવારે આપણે વ્લોગ ચાલુ કરશું, ફાર્મનું ટૂર આપશું. તો ચાલો ગાઈઝ એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઉં છું. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ પહેલાં કરી દેજો. Thank you for watching. Rishi કહી દે બાબાઈ, બાબાઈ કહી દે, કાલ મળજો.
ટાટા ટાટા કરો, ટાટા.